અઢારમી લોકસભાની ચૂંટણી થવાની છે બે હજાર ચોવીસની અંદર. અમે તમારી સાથે એ વાત કરીશું કે જ્યારે ઓગણીસો ને બાવનમાં પહેલી લોકસભા થઈ હતી ત્યારથી માંડીને અત્યાર સુધી પ્રધાનમંત્રી પદે કોણ કોણ રહ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, ભારતમાં સત્તરમી લોકસભા પૂરી થઈ છે અને હવે અઢારમી લોકસભાની ચૂંટણી થવાની છે બે હજાર ચોવીસની અંદર. અમે તમારી સાથે એ વાત કરીશું કે જ્યારે ઓગણીસો ને બાવનમાં પહેલી લોકસભા થઈ હતી ત્યારથી માંડીને અત્યાર સુધી પ્રધાનમંત્રી પદે કોણ કોણ રહ્યું હતું એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આપણો દેશ આઝાદ થયો એ પછી ઓગણીસો ને બાવનની અંદર પહેલી લોકસભાની ચૂંટણી થઈ અને ત્યારે કોંગ્રેસ જીતી અને પહેલા પ્રધાનમંત્રી તરીકે હતા જવાહરલાલ નહેરુ. અને એ પછી એપ્રિલ ઓગણીસો ને સત્તાવનમાં બીજી લોકસભાની ચૂંટણી થઈ અને એમાં પણ પ્રધાનમંત્રી તરીકે જવાહરલાલ નહેરુ જ હતા. ત્રીજી લોકસભા એપ્રિલ ઓગણીસો ને બાસઠમાં, એની અંદર ત્રણ પ્રધાનમંત્રી આવ્યા. પહેલાં જવાહરલાલ નહેરુ પ્રધાનમંત્રી હતા, એમના પછી લાલ બહાદુર શાસ્ત્રી પ્રધાનમંત્રી બન્યા અને એમના પછી ઇન્દિરા ગાંધી વડાપ્રધાન બન્યા. એ પછી ચાર માર્ચ ઓગણીસો ને સડસઠ ચોથી લોકસભા આવી અને પાંચ માર્ચ ઓગણીસો એકોતેર સુધી ઇન્દિરા ગાંધી જ વડાપ્રધાન તરીકે રહ્યા હતા. ઓગણીસો ને એકોતેર છઠ્ઠી લોકસભાની ચૂંટણી થઈ અને એની અંદર પણ બે પ્રધાનમંત્રી આવ્યા, એક મોરારજી દેસાઈ અને બીજા ચરણસિંહ. સાતમી લોકસભા જાન્યુઆરી ઓગણીસો ને એંસીમાં ચૂંટણી થઈ અને એમાં ઇન્દિરા ગાંધી વડાપ્રધાન બન્યા. અને ઓગણીસો ને ચોર્યાસી આઠમી લોકસભાની ચૂંટણી થઈ ત્યારે ઇન્દિરા ગાંધીની હત્યા થઈ ગઈ હતી અને એમના દીકરા રાજીવ ગાંધીને પ્રધાનમંત્રી બનાવવા આવ્યા હતા. રાજીવ ગાંધીને પ્રધાનમંત્રી બનવું જ નહોતું, એ તો પોતે પાયલોટ હતા, પરંતુ તે વખતે દેશની અંદર માહોલ જ એવો હતો અને કોંગ્રેસે રાજીવ ગાંધીને મનાવી લીધા. અને રાજીવ ગાંધી જ્યારે ઓગણીસો ને ચોર્યાસીમાં ચૂંટણી લડ્યા ત્યારે કોંગ્રેસે એટલી બધી બમ્પર જીત મેળવેલી, ઇતિહાસની અંદર પહેલીવાર એવું બન્યું કે કોંગ્રેસે ચારસો ને ચાર બેઠકો મેળવી લીધી હતી. તે વખતે ઇન્દિરા ગાંધીની હત્યા અને રાજીવ ગાંધી એકદમ નવા નવા હતા, એટલે દેશભરની અંદર કોંગ્રેસને સિમ્પથી મળી અને લોકોએ ખોબે ખોબે ભરીને વોટ આપ્યા હતા. એ પછી આઠમી ડિસેમ્બર ઓગણીસો ને ચોર્યાસીમાં રાજીવ ગાંધી પ્રધાનમંત્રી બન્યા.
નવમી જે લોકસભા છે એ ડિસેમ્બર ઓગણીસો ને નેવ્યાસી, એમાં પણ બે પ્રધાનમંત્રી આવ્યા, એક વીપી સિંહ અને એક ચંદ્રશેખર. વીપી સિંહના સમયની અંદર અનામતનો મુદ્દો બહુ જ ગાજ્યો હતો અને દેશભરની અંદર અનામત આંદોલનો ચાલ્યા હતા. એ પછી દસમી લોકસભાની વાત કરીએ તો જૂન ઓગણીસો ને એકાણુંની અંદર પીવી નરસિંહ રાવ પ્રધાનમંત્રી બન્યા અને નરસિંહ રાવના જે સમયગાળો હતો એમાં તમને યાદ હશે કે શેરબજારમાં જે હર્ષદ મહેતાનો કાંડ ખુલ્યો હતો એની અંદર પીવી નરસિંહ રાવ પર પણ આરોપો લાગ્યા હતા અને આ મુદ્દો એટલો બધો ગાજ્યો હતો કે હર્ષદ મહેતાએ પ્રેસ કોન્ફરન્સ કરીને પ્રધાનમંત્રીની સામે આરોપો મૂક્યા હતા. એ પછી અગિયારમી લોકસભા આવી ત્યારે મે ઓગણીસો ને છન્નુંમાં એમાં પણ ત્રણ પ્રધાનમંત્રી આવ્યા, એક અટલ બિહારી વાજપેયી, એક એચડી દેવગૌડા અને આઈ કે ગુજરાલ. આ થોડા થોડા સમય માટે પ્રધાનમંત્રી રહ્યા. એ પછી બારમી લોકસભાની ચૂંટણી થઈ ત્યારે માર્ચ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં અટલ બિહારી વાજપેયી ફરીથી પ્રધાનમંત્રી બન્યા. તેરમી લોકસભાની ચૂંટણી એક વર્ષમાં જ પાછી આવી અને ઓક્ટોબર ઓગણીસો ને નવ્વાણુંમાં અટલ બિહારી વાજપેયી ફરીથી પ્રધાનમંત્રી બન્યા. ચૌદમી લોકસભા મે બે હજાર ચારમાં ડૉક્ટર મનમોહનસિંહ પ્રધાનમંત્રી બન્યા. પંદરમી લોકસભા મે બે હજાર નવની અંદર ફરીથી ડૉક્ટર મનમોહનસિંહને પ્રધાનમંત્રી બનાવવામાં આવ્યા. આ પછી બે હજાર ચૌદની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બન્યા અને ભાજપે જંગી બહુમતી મેળવેલી. એ પછી બે હજાર ઓગણીસની અંદર પણ ફરીથી નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બન્યા અને હવે અઢારમી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં થવાની છે, એટલે ત્યારે કોણ પ્રધાનમંત્રી બનશે એ આપણને પાછળથી ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.